નમસ્કાર મિત્રો, આ એક કાર્ડ કઢાવી લ્યો, મળશે રૂપિયા ત્રણ હજાર. અને આ ત્રણ હજાર સિવાય પણ આ એક કાર્ડ તમે કઢાવશો તો બીજા પણ તમને ફાયદા થવા પાત્ર રહેશે, એટલે કે મળવા પાત્ર રહેશે. તો આ કાર્ડ કોણ કઢાવી શકશે, આ કાર્ડ તમારે કઈ રીતે કઢાવવાનું રહેશે અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે વગેરે વિશેની સંપૂર્ણ માહિતી જે છે આપણે વિડીયોમાં જોવાના છીએ. તો વીડિયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો આપણે જે કાર્ડની વાત કરવા જઈ રહ્યા છીએ એ કાર્ડ છે ઈ શ્રમ કાર્ડ. જો આ કાર્ડ તમારી પાસે ન હોય તો તમારે ખાસ કરીને ફરજિયાત જે છે કઢાવી લેવું જોઈએ. આના બહુ જ બધા ફાયદા છે અને જો આ કાર્ડ તમારી પાસે હોય તો શું તમને ફાયદા થશે? તમારી પાસે જો રોજગારી ન હોય તો રોજગારી પણ જે છે આ કાર્ડ દ્વારા જે છે તમે મેળવી શકો છો. તો સંપૂર્ણ માહિતી જે છે આપણે વિડીયોમાં જોવાની છે. તો માહિતી વિશે શરૂઆત કરીએ તો સૌ પ્રથમ હું વાત કરી દઉં કે તમને ઈ શ્રમ કાર્ડના ફાયદા કયા થશે. તો દર મહિને જે તમને પેન્શન મળશે આ કાર્ડ દ્વારા, એ તમને કઈ રીતે મળશે? તો ઈ શ્રમ કાર્ડ જે છે અનઓર્ગેનાઇઝ જે જે લોકો હોય છે, એટલે કે વર્કર હોય છે, એ લોકોનું બનતું હોય છે. તો સંપૂર્ણ આપણે કયા કયા લોકો જે છે કે તમે માળી છો, તમે દરજી છો, કયા કયા લોકો જે છે ઈ શ્રમ કાર્ડ કઢાવી શકશે એની પણ આપણે વાત કરવાના છીએ. તો આ જે વર્કર જે છે, એટલે કે જે છે કામ કરતા લોકો છે, એ ઈ શ્રમ કાર્ડ કઢાવશે તો એ લોકો જે છે માનધન યોજનાની અંદર ફોર્મ ભરી શકશે અને એ માનધન યોજના દ્વારા જે છે અહીંયા તમે જોઈ શકો છો માનધન યોજના, અને અહીંયા તમે જોઈ શકો છો પેન્શન ઓફ ત્રણ હજાર પર મંથ. તો આ યોજના અંતર્ગત જે છે તમારી પાસે જો ઈ શ્રમ કાર્ડ હશે તો દર મહિને જે છે સાઠ વર્ષ પછી જે છે તમને ત્રણ હજાર રૂપિયા દર મહિને જે છે મળવાપાત્ર રહેશે. તો સૌથી મોટો ફાયદો ઈ શ્રમ કાર્ડનો જે છે એ એ જ છે કે તમને જે છે સાઠ વર્ષ પછી જે છે દર મહિને ત્રણ હજારનું પેન્શન મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જો તમારી પાસે જો ઈ શ્રમ કાર્ડ હોય અને તમારું જે છે અકસ્માતના કારણે મૃત્યુ થયું થયું હોય, કોઈ પણ આકસ્મિક મૃત્યુ થયું હોય, તો તમને જે છે બે લાખ રૂપિયાનો વીમો મળવાપાત્ર રહે છે. બે લાખ રૂપિયા તમને મળવાપાત્ર રહે છે. અને અકસ્માતની અંદર તમારું મૃત્યુ ના થયું હોય, એટલે કે ડેથ ના થયું હોય અને તમે જે છે હેન્ડીકેપ થયા હોય, એટલે કે જે છે તમને અપંગતા આવી હોય, તમારું કોઈ પણ જે છે એક અંગ જે છે એ ખોટું પડી ગયું હોય, હાથ કે પગ તમારો વયો ગયો હોય, તો એવા કિસ્સામાં જે છે તમને જે છે તમને અને તમારા પરિવારને છે એક લાખ રૂપિયા જે છે આપવામાં આવે છે. તો આ ઈ શ્રમ કાર્ડનો એક મોટો ફાયદો છે. આની સિવાય પણ જે છે ઈ શ્રમ કાર્ડની અંદર બીજો એક ફાયદાની વાત કરીએ તો ઈ શ્રમ કાર્ડની અંદર અહીંયા તમે જોઈ શકો છો આ ઈ શ્રમ કાર્ડની ઓફિશિયલ પોર્ટલ છે. તો અહીંયા તમે લુકિંગ ફોર અ જોબ, તો આ ઈ શ્રમ કાર્ડની અંદર જે લોકો પાસે રોજગારી ના હોય તો એ લોકોને જે છે રોજગારીની પણ તક મળી શકે છે, જે લોકોને ઈ શ્રમ કાર્ડ હોય.
જો તમે ઈ શ્રમ કાર્ડ બનાવી નાખશો તો તમારી બધી જ ડિટેલ જે છે, આ બધી ડિટેલ તમારી, તમારો નંબરથી લઈને બધી ડિટેલ, આધાર કાર્ડ નંબર અને આધાર કાર્ડ નંબર સાથે જે તમારો ફોન નંબર લિંક હોય એ ડિટેલ સરકાર પાસે જશે અને એ ડિટેલ દ્વારા જે છે તમને જો રોજગારીની તક હશે કોઈ પણ જગ્યાએ તો એમાં પણ જે છે સરકાર તમને મેસેજ દ્વારા જણાવશે. તો આ ઈ શ્રમ કાર્ડનો એક એ પણ મોટો ફાયદો છે કે તમને રોજગારી પણ જે છે મળી શકે છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો ઈ શ્રમ કાર્ડ માટે જે છે કોણ રજિસ્ટ્રેશન કરાવી શકે, એટલે કે ઈ શ્રમ કાર્ડ કોનું નીકળી શકે, કોણ ઇલિજિબલ હોય. તો ઘણા લોકોને જે છે એવું લાગતું હોય છે કે ઈ શ્રમ કાર્ડ જે છે માત્ર જે બાંધકામની અંદર એટલે કે કન્સ્ટ્રક્શન ક્ષેત્રની અંદર જે મજૂરો હોય છે, જે કડિયા અને જે બીજા લેબર હોય છે એનું જ નીકળતું હોય છે, તો એવું હોતું નથી. ઈ શ્રમ કાર્ડ જે અનઓર્ગેનાઇઝ લેબર હોય છે એટલે કે અનઓર્ગેનાઇઝ વર્કર હોય છે એનું નીકળતું હોય છે. જે ફેક્ટરીની અંદર કામ કરતા હોય, જે માળી હોય, સુથાર હોય, લુહાર હોય, દરજી હોય કે ઘરની અંદર તમે કામવાળી તરીકે કામ કરતા હોય કે ખેડૂત તરીકે તમે કોઈ પણ જે છે ખેતીની અંદર તમે નાના ખેડૂત હોય તો નાના સીમાંત ખેડૂતોને પણ જે છે ઈ શ્રમ કાર્ડ નીકળતું હોય છે. અને તમે જે છે દાડીએ જતા હોય એટલે કે કોઈ પણ બીજા ખેડૂતની જે છે જમીનમાં કોઈ પણ મોટો ખેડૂત હોય અને એને ત્યાં તમે દાડીએ જતા હોય તો પણ તમારું જે છે ઈ શ્રમ કાર્ડ નીકળતું હોય છે. તો ઘણા લોકોને આ જે છે ખ્યાલ હોતો નથી. આની સિવાય જે છે તમે ઓલા, ઉબર, અમેઝોન, ઝોમેટો જેવી ડિલિવરી ડિલિવરી માટેના જે છે ડિલિવરી બોય હોય તો પણ તમારું જે છે ઈ શ્રમ કાર્ડ નીકળતું હોય છે. તો ખાસ આ વાત તમને ખ્યાલ હોવી જોઈએ, ઈ શ્રમ કાર્ડ માત્ર બાંધકામ ક્ષેત્રના જે લેબર હોય છે, જે મજૂરો હોય છે એના માટે હોતું નથી, પરંતુ જે છે અનઓર્ગેનાઇઝ જે લેબર હોય છે, જે અનઓર્ગેનાઇઝ તરીકે જે લેબર હોય એટલે કે જેને પોતાની કંપની ન હોય એવા લોકો જે છે ઈ શ્રમ કાર્ડ ખાસ કરીને કઢાવી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે છે કોણ જે છે ઈ શ્રમ કાર્ડ કઢાવી શકે છે. આ ઓફિશિયલ પોર્ટલ છે. તો અહીંયા ખાસ કરીને તમારી જે છે ઉંમર જે છે સોળથી જે છે ઓગણસાઠ વર્ષની અંદર હોવી જોઈએ અને ખાસ કરીને તમે જે છે મેમ્બર ઈપીએફઓ કે ઈએસઆઈસીના મેમ્બર જે છે ન હોવા જોઈએ અથવા તો જે છે ગવર્મેન્ટનું તમને ફંડ મળતું હોવું જોઈએ નહીં. તો ખાસ કરીને ઈપીએફઓ અને ઈએસઆઈસીનો મતલબ છે કે તમને જો ફંડ મળતું હોય કંપની તરફથી, પ્રોવિડન્ટ ફંડ તમને જે છે પીએફ મળતું હોય તો તમને જે છે તમે જે છે આ ઈ શ્રમ કાર્ડ ના કઢાવી શકો, અથવા તો તમને જે છે કંપની તરફથી કોઈ પણ જે છે સિક્યુરિટી મળતી હોય. ખાસ કરીને આ ઈ શ્રમ કાર્ડ જે છે સિક્યુરિટી માટે, એટલે કે તમે જેમ વીમો લેતા હોય છો, ઇન્સ્યોરન્સ લેતા હોય છો, તો એના માટે એનો મેન હેતુ ઈ શ્રમ કાર્ડનો એ જ છે કે તમને જે છે સિક્યુરિટી મળે છે ગવર્મેન્ટ તરફથી. તો એનો મતલબ એમ છે કે તમને જો કંપનીમાંથી સિક્યુરિટી ના મળતી હોય તો ગવર્મેન્ટ જે છે તમને સિક્યુરિટી આપે છે, એટલે કે જે તમને બે લાખ એક્સિડન્ટમાં મળે છે તો એ એનો એક મોટો જે છે ફાયદો છે. તો ઈએસઆઈસીનો મતલબ થાય છે તમને જે ઇન્સ્યોરન્સ કંપનીમાંથી મળતું હોય તો પણ જે છે તમે જે છે ઈ શ્રમ કાર્ડ ના કઢાવી શકો.
તો અહીંયા તમે જોઈ શકો છો અનઓર્ગેનાઇઝ વર્કર. તો એ અનઓર્ગેનાઇઝ વર્કરની અંદર તમે સેલ્ફ એમ્પ્લોયનો મતલબ થાય છે તમે જો જાતે પણ જે છે કામ મજૂરી કરતા હોય, તમે જે છે શાકભાજી વેચતા હોય, તો એ પણ જે છે તમે પણ જે છે શાકભાજીવાળા પણ જે છે ઈ શ્રમ કાર્ડ કઢાવી શકે છે. તમે માળી હોય, બગીચાની અંદર જે છે પાણી પાતા હોય, તો એ રીતનું કામ કરતા હોય તો તો પણ તમે જે છે ઈ શ્રમ કાર્ડ ખાસ કરીને કઢાવી શકો છો. અને ખાસ કરીને જે છે તમે ઓર્ગેનાઇઝ સેક્ટરની અંદર જો તમે કામ કરતા હોય, પરંતુ તમે ઈપીએફઓ અને જે છે ઈએસઆઈસી, અહીંયા ખાસ લખેલું છે ઈએસઆઈસી અને ઈપીએફઓના મેમ્બર ન હોય, એટલે કે તમને જે છે પ્રોવિડન્ટ ફંડ જે પીએફ મળતું હોય છે એ ના મળતું હોય, અથવા તો કંપની તરફથી જે છે તમને જે છે સિક્યુરિટી ના મળતી હોય, એટલે કે કોઈ પણ જે છે વીમો ના મળતો હોય, અથવા તો તમે ગવર્મેન્ટની અંદર ના હોય, તો પણ તમે જે છે અનઓર્ગેનાઇઝ વર્કર જ ગણાવ છો. એટલે કે તમે કોઈ પણ ઓર્ગેનાઇઝ ઓર્ગેનાઇઝ એટલે કે તમે કોઈ ફેક્ટરીની અંદર કામ કરો છો તો એ ઓર્ગેનાઇઝ જ થઈ, પરંતુ એન એમાં જે છે તમને કોઈ પણ સિક્યુરિટી ના મળતી હોય તો પણ તમે જે છે એ શ્રમ કાર્ડ કઢાવી શકો છો. ત્યારબાદ જે છે તમારે શ્રમ કાર્ડ કઢાવવા માટે, એટલે કે આ ઈ શ્રમ કાર્ડ કઢાવવા માટે કઈ વસ્તુની જરૂર પડશે, તો એની વાત કરી દઉં તો ખાસ કરીને તમારે આધાર નંબર અને mobile number link with Aadhaar card, એટલે કે આધાર નંબર સાથે તમારો મોબાઈલ નંબર ખાસ કરીને લિંક હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હવે તમારે આ પોર્ટલની અંદર એટલે કે ઈ શ્રમ કાર્ડ માટે તમારે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું રહેશે, તમારે ઈ શ્રમ કાર્ડ કઈ રીતે મેળવવાનું રહેશે તેની વાત કરીએ તો અહીંયા તમારે જે છે સૌપ્રથમ જે છે આ ઓફિશિયલ પોર્ટલ, અહીંયા તમે જે જોઈ શકો છો register dot e Shram dot G O V dot in. તો આ જે છે પોર્ટલની હું લિંક તમને જે છે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, તો ત્યાંથી તમે ડાયરેક્ટ તમારે જો રજિસ્ટ્રેશન કરવું હોય તો ડાયરેક્ટ જે છે તમે અહીંયા આવી શકો છો. તો એ જે છે તમે તે લિંક પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ અહીંયા આવી જશો અને અહીંયા જે છે તમારો જે જે મોબાઈલ નંબર હોય, જે આધાર કાર્ડ નંબર સાથે લિંક હોય એ જે છે એન્ટર કરી દેવાનો રહેશે અને કેપ્ચા કોડ તમને જોવા મળે છે એ એન્ટર કરીને ત્યારબાદ જે છે તમારે આ બંનેમાં જે છે નો કરીને સેન્ડ ઓટીપી પર જે ક્લિક કરી દેવાનું રહેશે, એટલે તમારા મોબાઈલ નંબરની અંદર એક ઓટીપી આવી જશે. એ ઓટીપીને જે છે તમારે ત્યારબાદ એન્ટર કરી દેવાનો રહેશે. ત્યારબાદ જેવો તમે જે છે ઓટીપી એન્ટર કરશો એટલે તમારે જે છે તમારો આધાર કાર્ડ નંબર અહીંયા એન્ટર કરવો પડશે અને ત્યારબાદ તમારે અહીંયા જે છે ઓટીપી એવું જે છે એના પર તમારે ક્લિક કરવા દેવાનું રહેશે અને ત્યારબાદ આ કેપ્ચા કોડ એન્ટર કરીને અહીંયા જે ચેકબોક્સ દેખાય છે એ ચેકબોક્સ પર ક્લિક કરીને ફરી પાછું સબમિટ પર ક્લિક કરી દેવાનું રહેશે અને ફરી પાછો બીજી વાર એક ઓટીપી આવશે, એ ઓટીપી એન્ટર કરી દેવાનો રહેશે. ત્યારબાદ હું તમને વાત કરી તો મારું જે છે ઈ શ્રમ કાર્ડ ઓલરેડી બની ગયેલું છે. ત્યારબાદ તમે ઓટીપી નાખશો એટલે તમને જે છે આ પ્રકારની જે છે ડિટેલ જોવા મળશે, પર્સનલ ઇન્ફોર્મેશન. ત્યારબાદ જે છે તમારે તમારી personal information, address, education qualification, occupation, bank detail, preview, self declaration એટલે કે સેલ્ફ ડિક્લેરેશન અને ત્યારબાદ જે છે યુએનએ કાર્ડ એટલે કે જે છે તમારું જે છે કાર્ડ, જે ઈ શ્રમ કાર્ડ હોય છે એ જે છે ડાયરેક્ટ તમને જોવા મળશે, એટલે કે ત્યાંથી જ તમે ડાયરેક્ટલી ડાઉનલોડ કરી શકો છો.
આની સિવાય તમને જો આ બધી પ્રોસેસ ના આવડતી હોય ઓનલાઈન, તો તમારે જે છે તમારી ઘરની નજીકના સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર પર જવાનું રહેશે અને ત્યાં તમારે જે છે ખાસ કરીને આધાર કાર્ડ જે છે લઈ જવાનું રહેશે અને ત્યાં તમારી બધી ડિટેલ તમારે જે છે આપી દેવાની રહેશે કે તમે શું કામ કરો છો, તમારું એજ્યુકેશન કેટલું છે, તો એ બધી ડિટેલ તમે આપી દેશો તો ત્યારબાદ જે છે એ લોકો ત્યાંથી તમને ફિલઅપ કરી દેશે અને તમારું જે છે તમે આસાનીથી ઈ શ્રમ કાર્ડ મેળવી શકો. અને ખાસ કરીને ઘણા લોકોને એવું પણ લાગતું હોય છે કે લેબર કાર્ડ અને ઈ શ્રમ કાર્ડ બંને એક જ છે, તો એવું પણ નથી. લેબર કાર્ડ પણ જે છે અલગ આવતું હોય છે, ઈ શ્રમ કાર્ડ પણ અલગ આવતું હોય છે, એટલે કે અલગ હોય છે. તો ખાસ કરીને જો તમારી પાસે ઈ શ્રમ કાર્ડ ના હોય તો જરૂરથી તમારે આ પ્રોસેસ મેં તમને જે બતાવી છે એ ઓનલાઈન પ્રોસેસ તમે પણ કરાવી શકો છો અથવા તો તમે જે છે સીએસસી સેન્ટર પર જઈને પણ કરાવી શકો છો. તો આશા રાખું છું કે ઈ શ્રમ કાર્ડ વિશેની આ સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રોની અંદર આ માહિતીને શેર કરી દેજો. Thank you.